Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં અને સાથે યુનિક કલર મેચિંગ સાથે જોરદાર ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. કલર મેચિંગની વાત કરું ને તો આખી સાડીનો સિંગલ કલર મેચિંગ રહેશે, પણ કલર બહુ મસ્ત ઠંડા રહેવાના છો બેનો. એમાંય તે આજે છે ને આપણે મહેંદી કલર ઓપન કરવાનો છે. ખૂબ સરસ ઠંડો કલર મહેંદી છે. અને ડિઝાઇનની વાત કરું ને તો સિંગલ કલરમાં આટલી સુપર હિટ અને જોરદાર લુકવાળી સાડી આવી છે ને, તમે જોઈ શકો છો. મહેંદી કલરનો કલર શેડ એ સુપર છે, ઠંડો અને એકદમ યુનિક વેરાયટી સાથે. અને આખો કોન્સેપ્ટ બહુ મસ્ત ગાળા બોર્ડર ને વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટેડનો રહેવાનો છે બેનો. અને કૂણા માખણ જેવા કપડામાં આટલી સુપર હિટ ડિઝાઇનો આવે છે ને એની વાત જ જવા દો બેનો, કારણ કે આ ટાઈપની સાડીઓ તમે પહેરી હોય ને તો કોટન લુકથી પાછી પડે ને એવું સુપર હિટ ડિઝાઇન લાગે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના ઠંડા કલરની સાથે આખો પ્રીમિયમ લુક લાગે. તમે જોઈ શકો છો, ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો ઘણો જોયો છે, પણ આટલો ફેન્સી વેરાયટી અને આટલો પ્રોફેશનલ લુકનો પીસ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે. અને સાથે સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક એટલો સુપર હિટ આવ્યું છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને ક્લીન દેખાય ને ચોખ્ખું એટલું મસ્ત રહેવાનું છે. એમાં તમે જોઈ શકો છો આખો શોર્ટ પલ્લુનો કોન્સેપ્ટ કેટલો જોરદાર રહેવાનો છે, કારણ કે મોરની ડિઝાઇન છે. મોરની ડિઝાઇન એ પાછો ઓરિજિનલ મોરનો શેડ હોય ને એ આખો શેડ રહેવાનું છે. અને આખો 3D કોન્સેપ્ટમાં આખો પલ્લુનો કોન્સેપ્ટ જો બેનું તમે જોઈ શકો છો. પલ્લુ તો તમે એટલા મસ્ત મસ્ત જોયા હશે, પણ આટલો સુપર હિટ પલ્લુ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, જેમાં મોરની ડિઝાઇનનો કામે સરસ છે અને મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટ, પતંગિયું અને મસ્ત મજાના ઝીણી ઝીણી ફૂલનું કામે સુપર હિટ છે, કારણ કે 3D પલ્લુ છે એટલે શેડ બહુ જોરદાર આવે અને પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક હોય એટલે એ કોઈ દી તમારે જવાનું નથી. એટલે સાડી જેમ તમે પહેરો અને જેમ તમે વોશ કરો ને એટલે આવીને આવી શાઇનિંગ વાળીને જોરદાર રહેવાની છે બેન. અને પ્રિન્ટેડ ડિઝાઇનનો 3D concept છે એટલે લુક વાઇઝ બહુ રીચ અને એકદમ પ્રોફેશનલ લુકની પીસ લાગશે. એમાંય શોર્ટ પલ્લુ આવે એટલે કેટલું સરસ લાગે, કારણ કે સ્પેશિયલ મોર પીકોકની ડિઝાઇન છે અને કલર મેચિંગ સાથે બહુ સૂટ થઈ જાય છે. તો શોર્ટ પલ્લુ તો સરસ છે, પણ આખી સાડીનો લુક એકદમ જોરદાર રહેવાનો છે બેન. તમે જોઈ શકો છો મહેંદી કલર એકદમ મસ્ત ઠંડો કલર આવ્યો છે. મહેંદી કલર તો તમે ઘણા જોયા છે, પણ એટલો ઠંડો અને એકદમ ફેન્સી કલર મેચિંગ છે ને મહેંદી, એની વાત જ જવા દો, એટલો સુપર કલર મેચિંગ છે. અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે એટલે બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇન તો આવવાની છે, પણ વિવિંગવાળી બોર્ડર ફેબ્રિક સાથે પણ આવવાની છે. અને વચ્ચેનો કોન્સેપ્ટની વાત કરું તો મસ્ત મજાનો આખો લાઇટ શેડમાં એકદમ યુનિક વેરાયટી પ્રિન્ટેડ ડિઝાઇનનો લઈને આવ્યા છે. ડિઝાઇન તો વચ્ચેની તમે મોસ્ટ ઓફ ફ્લાવરની ને એકદમ વાડીવેલા કોન્સેપ્ટ જોયો છે, પણ આટલી યુનિક અને એકદમ ફેન્સી વેરાયટીની ડિઝાઇન ફર્સ્ટ ટાઈમ આવી છે, કારણ કે પીસ જ એકદમ ક્લાસી છે હો બેનું, એકદમ ડિઝાઇનર પીસ હોય ને એવો લુક રહેવાનો છે. અને વચ્ચેનો શેડની ડિઝાઇન તો જો કેટલો મસ્ત ડાર્ક મહેંદી લાઇટ મહેંદીના શેડમાં આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ સુપર હિટ અને જોરદાર રહે છે. વચ્ચેનું પેનલ તો છે ને આખું તમારે પલ્લુથી બ્લાઉઝ લગીન તો આવવાનું છે, પણ જેની બોર્ડર પ્રિન્ટેડ છે ને એમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર છે બેનું. તમે જોઈ શકો છો મોરની ડિઝાઇનનો લુક તો એટલો જોરદાર આવે છે ને, આ પહેરી હોય ને પીસ તો કોટન લુક તો આવે, પણ બધા કરતાં ડિફરન્ટ અને જોરદાર સાડીનો લુક આવે હો બેનું. તમે જોઈ શકો છો મોરની ડિઝાઇનનો એકદમ મસ્ત આપણે આખું પેનલ શેપમાં લઈને આવ્યા છે, કારણ કે પ્રિન્ટેડ બોર્ડર તો જોઈ જશે, પણ એમાંય પાછું અંદર અલગ અલગ ડિઝાઇન પ્રિન્ટેડ અને મોરના શેપનું પણ બહુ જોરદાર કામ છે. સાથે એમાં ઝીણા ઝીણા ફ્લાવરનું ડેકોરેશન એવું છે ને એમાં તો કાંઈ ઘટે એટલો સુપર લાગે છે. અને કલર મેચિંગ તો જો કેટલા મસ્ત સાડી સાથે મેચ થઈ છે ને, એટલા સુપર કલર મેચિંગ છે. અને સાથે સાથે જે વિવિંગવાળી બોર્ડર આવે છે આપણે ફેબ્રિકની સાથે, એમાંય એટલો સુપર કલર લાવ્યા છે હો બેન. કારણ કે રોઝ ગોલ્ડ શેડ ને સિલ્વર શેડ તો પહેલી જ, પણ આ સાડીના મેચિંગનો શેડ એકદમ યુનિક લાગે છે બોર્ડરમાં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે, એકદમ ક્લીન ચોખ્ખો અને શાઇનિંગ સાથે ફેબ્રિકની સાથે વણાકમાં બોર્ડરનું કામ આવવાનું છે, જે આપણે નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બંને સાઈડ આવવાનું છે, એટલે લુક કેટલો જોરદાર આવે તમે જોઈ શકો છો. અને જે બેનોને આવી ડિફરન્ટ અને એકદમ ક્લાસી પીસ ગોતતા હોય ને એની માટે તો બેસ્ટ વેરાયટી છે અને એકદમ જોરદાર સાડીનો કલર મેચિંગ છે બેન. અને કપડાની વાત કરું ને તો કપડામાં તો કાંઈ ઘટે ને એટલું કૂણું માખણ જેવું ને લચકા જેવું છે અને પાછું વજન વગરનું હાવ હળવું ફૂલ કપડામાં આવી સુપર હિટ ડિઝાઇન આવી હોય ને તો મારી બેનું વાટ ન જોવાય, ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો હોય ને તો બુક કરાવાય. ખૂબ સરસ કોટન લુક આપે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. એકદમ કૂણા માખણ જેવામાં એકદમ મશરૂમ જેવું કપડું રહેવાનું છે અને આરામથી પાટલી પડી જાય ને એવું સરસ મજાનું લચકા જેવું ફેબ્રિક છે. જો તમે કેટલી મસ્ત લચકા જેવી પાટલી પડી છે અને લુક તો તમે જોઈ શકો છો કેટલો જોરદાર અને એકદમ ફેન્સી લાગે છે. બધા કરતાં ડિફરન્ટ અને બધા કરતાં જોરદાર સાડીનો લુક છે બેનો. એટલે તમે પહેલાં તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી ડેલી વેરમાં નઈત નવું કલેક્શન તમને જોવા મળી જશે. એમાંય તે આજે આ કેટલો મસ્ત પીસ આવ્યો છે, એકદમ ફેન્સી અને ક્લાસી લુક લાગે ને એવો જોરદાર પીસ આવ્યો છે. અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર આવ્યું છે. કારણ કે તમે મોસ્ટ ઓફ જોયા હોય ને બ્લાઉઝ તો આપણે ફૂલ સાડીના મેચિંગ ના આવે, પણ આ એકદમ ફેન્સી અને એકદમ ડિઝાઇનર પીસ છે ને એમાં આપણે મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટ આખું બ્લાઉઝ લઈને આવ્યા છે. એ પણ એકદમ યુનિક વેરાયટીમાં હો બેન. ફ્લાવર પ્રિન્ટ એ ઘણી જ હોય છે, પણ આટલી મસ્ત ફેન્સી શેડમાં આખું કોમ્બિનેશન છે અને સાડીની ફૂલ મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ યુનિક વેરાયટી સાથે બ્લાઉઝ એકદમ રીચ લુક લાગવાનું છે બેન. અને બંને બાજુ આપણે વિવિંગવાળી બોર્ડર તો રહેવાની છે, એટલે કેટલું સુપર હિટ અને જોરદાર બ્લાઉઝ બનશે.
એકદમ ફેન્સી વેરાયટીનું જોરદાર બ્લાઉઝ બનશે અને લુક તો સાડીનો કાંઈ ઘટે નહીં ને, એટલો જોરદાર આવવાનું છે. પાછું આ સાડી છે ને એકદમ કૂણા માખણ જેવી છે, એટલે એજ વાઇઝ બધાને હાલશે. નાના હોય કે મોટા હોય બધાને સુપર લાગશે. અને કલર મેચિંગ એક જુઓ ને એક ભૂલો ને એવા સુપર કલર મેચિંગ સાથે આવશે બેન. અને સિંગલ કલર મેચિંગ એટલે એની ટાઈમ અને લોંગ ટાઈમની સાડીનું કોમ્બિનેશન છે. એકદમ શોર્ટ પલ્લુ સાથે ડિઝાઇનર પીસનો અને એકદમ 3D પલ્લુનો કોન્સેપ્ટ આવ્યો હોય ને તો મારે બેનું ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કલર મેચિંગની વાત કરું તો આવી રીતના બધા કલર મેચિંગ ઠંડા રહેવાના છે અને પીસમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ રહેવાનો છે બેન. એટલે હું તમને સ્ક્રીન ઉપર કલર મેચિંગ બતાવું ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લો રેન્જમાં એકદમ પ્રોફેશનલ લુક લાગે એવી સાડી છે અને પીસ પહેરો ને તો એકદમ હેવી લુકની લાગે. અને હવે દિવાળી નજીક આવી રહ્યા છે, દિવાળીનું કલેક્શન આવી ગયું છે, તો મારી બેનું ફટાફટ મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેવાય. એમાં તમે જોઈ શકો છો રામા શેડની સાડી, મોરમાં રામા કલર આવી જાય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં હો મારી બેનું. કેટલો સુપર હિટ લુક આવે છે જે બધાને સરસ લાગે અને લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટીનો પીસ લાગે હો બેનું. બહુ સરસ મજાનો રામા કલર શેડ રહેવાનું છે અને હજી સુપર મસ્ત મજાનો આપણે કોફી મેચિંગ એ બહુ જોરદાર આવે છે. આ વખતે શેડમાં આટલું ડિફરન્ટ વેરાયટી એવી છે ને એની વાત જ જવા દે. એમાં તમે જો આ કોફી કલરનું મેચિંગ કેટલો સુપર હિટ અને જોરદાર લાગે. એમાં જે મોરની પ્રિન્ટેડ પેનલ છે એનું તો કાંઈ ઘટે નહીં, એટલે સુપર લુક આવે છે બેનું. તો ફટાફટ એટલો મસ્ત મજાનો કોફી કલર આવ્યો ને એનો તો સ્ક્રીનશોટ લઈ લેજો. ખૂબ સરસ કલર મેચિંગ છે અને પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ લાગશે. અને એકદમ મસ્ત મજાનો આપણો અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે પર્પલ કલર. પર્પલ કલરમાં સુપર હિટ ડિઝાઇનનો લુક આવે છે અને મોરની ડિઝાઇન એટલે કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત ટ્રેન્ડિંગ ડિઝાઇન છે અને બધા કરતાં ડિફરન્ટ આખી સાડીનો લુક રહેવાનો છે. એકદમ યુનિક વેરાયટીની સાડી હોય ને એટલે પહેરવાની એવી મજા આવે ને, પહેરી હોય ને તો પાંચ માણસ વચ્ચે તમારે વટ પડી જાય ને એવું સુપર કલર મેચિંગ સાથે સુપર ડિઝાઇનનો લુક આવો બેનો. તો જે બેનોને એટલી મસ્ત મજાની એકદમ આખી બોર્ડર પ્રિન્ટેડ મોરની ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ સાડીનો લુક રહેવાનો છે અને એકદમ 3D પલ્લુમાં આખો કોન્સેપ્ટ છે અને લુક વાઇઝ એકદમ સરસ મજાનો લાગે છે. લાગે જ નહીં કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટી છે અને પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર પીસ લાગે અને સાથે બ્લાઉઝ એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના ઠંડા કલર સાથે એકદમ પ્રીમિયમ સાડીનો લુક આવશે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને પણ આવું નવું નવું અપડેટ જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.